ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, પહેલી એપ્રિલથી થઈ જશે સાત નવા નિયમોની અંદર ફેરફાર. તો કયા નિયમોની અંદર ફેરફાર થશે એની સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું, માર્ચ મહિનો પૂરો થવાની આરે છે અને ટૂંક સમયની અંદર નવું નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ શરૂ થશે. એપ્રિલ શરૂઆત સાથે જ પૈસા સંબંધિત ઘણા નિયમો બદલાઈ જશે. તો આમાં નેશનલ પેન્શન સિસ્ટમમાં લોગ ઇન કરવાની પદ્ધતિ પણ ફેરફાર થશે અને એસબીઆઈના ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર જોવા મળશે. તો મિત્રો, આપણે જાણીએ કે કયા કયા નિયમોની અંદર ફેરફાર થશે જે તમારા માટે સૌ માટે અગત્ય રહેશે. તો એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા માટે બે ફેક્ટર વેરિફિકેશન કરવું પડશે. શું છે સિસ્ટમ એ જાણીએ. તો Pension Fund Regulatory and Development Authority એટલે કે પીએફઆરડીએ એનપીએસ સબસ્ક્રાઈબરને સાયબર છેતરવાની બચાવવા માટે તેની લોગિન સિસ્ટમમાં ફેરફાર કર્યો છે અને એનપીએસ એકાઉન્ટમાં માં લોગિન કરવા માટે એનપીએસ એકાઉન્ટ ધારકોને યુઝર આઈડી અને પાસવર્ડ તેમજ આધાર લિંક સાથે મોબાઈલ નંબરની પણ જરૂરી પડશે. તો પીએફઆરડીએ એનપીએસમાં આધાર આધારિત લોગિન પ્રમાણપત્ર રજૂ કરવા જઈ રહ્યું છે. આ નિયમ પહેલી એપ્રિલથી લાગુ થઈ જશે. તો નેક્સ્ટ નિયમ છે એસબીઆઈના ક્રેડિટ કાર્ડ અંતર્ગત ફેરફાર. તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર છે. હવે ભાડાની ચૂકવણી પર મળતા રિવોર્ડ પોઈન્ટ પહેલી એપ્રિલથી બંધ થઈ જશે. આમાં આ સુવિધા એસબીઆઈના એયુરમ S B I credit card, S B I card pulse, S B I card elite advance અને સિમ્પલ ક્લિક ક્રેડિટ કાર્ડ બંધ કરવામાં આવી રહ્યું છે. તો યસ બેંકના ક્રેડિટ કાર્ડ ધારકો માટે નિયમની અંદર ફેરફાર છે કે યસ બેંક નવા નાણાં વર્ષ તેમાં ક્રેડિટ કાર્ડ ધારકોને ભેટ આપવાનું નક્કી કર્યું છે કે હવે ગ્રાહકોને વર્તમાન નાણાકીય વર્ષમાં એક ક્વાર્ટરમાં ઓછામાં ઓછા દસ હજાર ખર્ચ પર ડોમેસ્ટિક અને એરપોર્ટ લાઉન્જ અંતર્ગત જે મફત પ્રવેશ મળશે. નવા નિયમો જે પહેલી એપ્રિલથી અમલમાં થઈ જશે. તો મિત્રો, વધુમાં છે કે આઈસી આઈસીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડ ધારકો માટે નિયમની અંદર ફેરફાર. તો આઈસીઆઈસી જે બેંક ક્રેડિટ કાર્ડ ધારકોના નિયમોમાં પણ ફેરફાર કરવા જઈ રહી છે. તો પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી ગ્રાહકોને એક ક્વાર્ટરમાં પાંત્રીસ હજાર કરતાં વધુ ખર્ચ કરે તો તેમને એરપોર્ટ લાઉન્જ એક્સેસ મફત મળશે. તો ઓલા પણ જે વોલેટના નિયમોની અંદર ફેરફાર કર્યો છે. તો મિત્રો, ઓલાની જો તમે એપ્લિકેશન વાપરતા હોય તો તમારા માટે ઉપયોગી છે. તો ઓલા જે પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી તેના વોલેટના નિયમોની અંદર ફેરફાર કરવા જઈ રહ્યું છે. કંપની તેમના ગ્રાહકોને એસએમએસ મોકલવા પણ જાણ કરશે. તેની નાની પીપીઆઈ પ્રીપેડ પેમેન્ટ જે છે એ અંતર્ગત વોલેટ સેવાની મર્યાદા વધારીને દસ હજાર કરી દેવામાં આવી છે. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો માટે રાજ્યમાં પુરવઠા વિભાગના સાત વાળા જે રાજકોટ સહિતના રાજ્યભરના સાત લાખ જેટલા રેશન કાર્ડ ધારક છ માસ કરતાં વધુ સમયથી અનાજ લેવા જતા હોય અને આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંકઅપ ન થયા હોય તેવા બહાના હેઠળ બ્લોક કરી દેવાયા હતા. આથી રેશન કાર્ડ જથ્થો ન મળતા ગરીબ રેશન કાર્ડ ધારકોને ભારે દેકારો મચી ગયો હતો. સાથોસાથ હવે લોકોને લોકસભાની ચૂંટણી પણ જાહેર થઈ છે, ત્યારે ઉપરોક્ત પ્રશ્ન રેશન કાર્ડ ધારકો માટે ભારે હોબાળો મચી ગયો હતો. તો આ પ્રશ્ન રેશન કાર્ડ ધારકો સાથે રેશનિંગ વેપારીઓ પણ ટેકામાં આવ્યા હતા અને સરકાર અનાજ ઉપર જીવતા જે ગરીબ લાભાર્થીઓને ટેકાનો જાહેર કર્યો હતો. આ દરમિયાન પ્રશ્ન તાજેતરમાં જ રાજ્યભરના ભારે હોબાળો મચી જતા પુરવઠાના સત્તાવાળા જે જગ્યા હતી એ અંતર્ગત રાતોરાત સાત લાખ પૈકી ત્રણ લાખ જેટલા રેશન કાર્ડ ફરી શરૂ કરી દેવાયા છે. જો કે હજુ બાકી ચાર લાખ હજુ સુધી પણ રાજ્યના વિવિધ જિલ્લામાં બ્લોક હતા જે બહાર આવેલું છે. તો સૂત્રોમાંથી પ્રાપ્ત થતી માહિતી મુજબ એ પણ હવે અનબ્લોક કર્યા છે. મિત્રો, જે રેશન કાર્ડ બ્લોક છે હવે એપ્રિલ મહિનાથી તમે અનાજ અનબ્લોક થઈ જશે, એટલે કે તમને મફત અનાજ મળવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, વધુમાં છે કે વિશ્વકર્મા યોજના અંતર્ગત તમને લાભ મળશે. જો તમે લાભ નથી લીધો તમે લાભ લઈ શકો છો. આની અંદર પ્રમાણપત્ર મળશે, દરરોજના પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળશે, પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ મફત સહાય મળશે, ત્રણ લાખની વિના ગેરંટી લોન મળશે. અને મિત્રો, આજે અલગ અલગ પ્રકારના અઢાર પ્રકારના ધંધાઓ છે એમની લાભ મળશે. સુથાર નાવ બનાવનાર, અસ્ત્રકાર, લુહાર, ટોપલી, ચટાઈ ઝાડુ બનાવે છે, કાથી વણકર, ઢીંગલી રમકડા બનાવે છે, સોની કુંભાર, મોચી પગરખા બનાવે છે, તાળા બનાવે છે, મૂર્તિકાર છે, રાજમિસ્ત્રી, ન્યાયી, માળકાર, ધોબી દરજી અને માછલી પ્રકારના અલગ અલગ અઢાર પ્રકારના જે ધંધાદારીઓ છે એમને મળશે પંદર હજાર રૂપિયાની મફત ટૂલ કીટ સહાય. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.